વડનગર શહેરના દરેક સમાજના લોકલાડીલા વોર્ડ નંબર બે ઉમેદવાર જંગી મતોથી જીતીને ઉત્તમ પાટીદાર વડનગર નગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું ખાતું મળેલ છે. હવે સત્તાવાર અને હોદ્દાથી આજે હોળીના દિવસથી ઉત્તમ પાટીદાર વડનગર શહેરમાં પ્રવાસ ચાલુ કરેલ. એમાં પહેલી મુલાકાત શર્મિષ્ઠા તળાવ સૂર્યમુખી હનુમાનજી મંદિરે. આ મંદિર આગળ ગંદકી એટલી થઈ ગઈ છે કે અહીં વર્ષોથી જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હનુમાનજીના દર્શન કરે, સાથે આ મંદિરના માલિક અમે છીએ એવો વર્ષોથી પાવર બતાવે છે, પણ આટલી ગંદકી, રાત્રે અંધારું, ખરાબ દૂષણો આ હનુમાનજી મંદિર આગળ ચાલે છે, એમને નથી દેખાતું. પણ હવે નવયુવાન આપણા લોકલાડીલા ઉત્તમ પાટીદાર મોટા ભાઈને ધ્યાન ધર્યું, તરત જ એકસો આઠની જેમ આજે હોળી સારા દિવસે કામની શરૂઆત કરેલ છે. નરેન્દ્ર મોદી સાહેબે શર્મિષ્ઠા તળાવમાં કરોડો રૂપિયા ખર્ચ કરેલ, પણ વડનગર નગરપાલિકા ધ્યાન ન લે અથવા સાફ સફાઈ ન કરે શું થાય મિત્રો? એ સિવાય કરોડો રૂપિયા ખર્ચ કરેલ તો કામ કેમ નથી દેખાતું? આ મોટો સવાલ છે. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.